હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયપોથીનો પાઠ 18 ગામ ગામના પાણીના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 18 ગામ ગામના પાણીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, ગંદુ પાણી પીવાથી શું થાય? જવાબ, ગંદા પાણીમાં કચરો, માટી અને રોગના જંતુઓ હોય છે. આવું પાણી પીવાથી કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા પાણીજન્ય રોગો તેમજ ચામડીના રોગો થાય છે. આમ ગંદુ પાણી પીવાથી આપણે બીમાર પડીએ છીએ. સવાલ 2, ક્રિપલના ઘરે મહેમાનને પાણીને બદલે ઠંડુ પીણું કેમ આપવામાં આવ્યું હતું? જવાબ, ક્રિપલના ઘરે મહેમાનોને પાણીને બદલે ઠંડુ પીણું આપવામાં આવ્યું કેમ કે ક્રિપલના ઘરમાં જે પાણી હતું તે ગંદુ હોવાથી પીવાલાયક ન હતું. આથી ઠંડુ પીણું આપવામાં આવ્યું હતું. 3, વોટર પાર્કમાં ખૂબ પાણી હતું, પરંતુ તેની નજીકના ગામમાં પાણી મળતું ન હતું. તમારા મતે આવું થવાના કારણો શું હોઈ શકે? જવાબ, વોટર પાર્કમાં ખૂબ પાણી હતું કારણ કે તેનો માલિકોની લાગવગશાહીને કારણે વહીવટતંત્ર પાસેથી પાણી મેળવી લેતા હશે, જ્યારે નજીકના ગામમાં પાણીની તંગી પ્રત્યે વહીવટીતંત્ર ધ્યાન આપતું નહીં હોય. સવાલ 4, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા શું થાય? જવાબ, પીવાના પાણીમાં ગટરનું પ્રદૂષિત પાણી ભળતા પીવાનું પાણી પણ ગંદુ થઈ જાય છે. આવું પાણી પીવાથી લોકોને ઝાડા ઉલટી થઈ શકે છે. ઘણીવાર ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. સવાલ 5, ઝાડા અને ઉલટી થાય ત્યારે શું થાય? સારવાર માટે શું કરવું જોઈએ? જવાબ, ઝાડા અને ઉલટી થાય ત્યારે ખૂબ જ અશક્તિ આવી જાય છે. પથારીમાંથી ઊભા થવાનું પણ મન થતું નથી. આવા સમયે વધારે પાણી અને લીંબુ શરબત પીવું જોઈએ. સવાલ 6, ઝાડા અને ઉલટી થાય ત્યારે પીવડાવવાના મિશ્રણ બનાવવાની રીત લખો. એક ગ્લાસમાં થોડું પાણી લઈને તેમાં થોડું મીઠું અને ખાંડ નાખવી. ત્યારબાદ આ મિશ્રણને હલાવો. ખાંડ અને મીઠું ઓગળી ગયા બાદ પી જવું.
સવાલ 7, તમારા ઘરે અને શાળામાં પીવાના પાણીના વાસણો અને તેની જગ્યા કેવી રીતે સાફ કરશો? જવાબ, અમારી શાળામાં મધ્યાહન ભોજનમાં કામ કરતા બેન પાણી પીવાના પાણીના વાસણો અને તેની જગ્યાએ રોજ સાવરણા વડે સાફ કરે છે, પછી પોતા મારીને ચોખ્ખું કરે છે. ઘરે મમ્મી પણ આવી જ રીતે સફાઈ કરે છે. સવાલ 8, તમારા ઘરે પાણીને પીવા લાયક બનાવવા શું કરવામાં આવે છે? જવાબ, અમારા ઘરે પાણીને પીવા લાયક બનાવવા માટે વોટર પ્યુરિફાયરનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન 2, નીચેના વિધાનોમાંથી ખોટા શબ્દ ચેકી નાખી વિધાનને સાચું બનાવો. બાળ દોસ્તો, અહીં વિધાનોમાં બે શબ્દો આપેલા હશે, એમાં એક ખોટો શબ્દ છે, જેના પર ચોરસ ચેકીને વિધાન સાચું પાડવાનું છે. સવાલ 1, શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ સાબુથી કે તેલથી હાથ ધોવા જોઈએ? હાથ શેનાથી ધોવાય? સાબુથી. આથી આપણે તેલ પર ચોરસ કરીશું, એટલે કે ચેકી નાખીશું. સવાલ 2, પીવાના પાણીના વાસણો દરરોજ કે 3 દિવસે સાફ કરવા જોઈએ? 3 દિવસે ખોટો શબ્દ છે. સવાલ 3, માટલામાંથી પાણી પ્યાલાથી કે ડોયાથી લેવું જોઈએ? ડોયાથી લેવું જોઈએ. આથી પ્યાલા પર લીટી કરીશું. 4, ઝાડા અને ઉલટી થાય ત્યારે ઉકાળેલું અને સાદું પાણી પીવું જોઈએ. સાદા ઉપર લીટી કરીશું. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. સવાલ 1, વોટર પાર્કમાં પાણીનો ખાલી જગ્યા થાય છે? જવાબ, બગાડ થાય છે. સવાલ 2, પાણીમાં ખાલી જગ્યા નાખવાથી શુદ્ધ થાય છે. ફટકડી નાખવાથી શુદ્ધ થાય છે. સવાલ 3, ઝાડા અને ઉલટી બંધ ન થાય તો ખાલી જગ્યાની સલાહ લેવી જોઈએ. ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. સવાલ 4, ઝાડા ઉલટી થવા પાછળ ખાલી જગ્યા જવાબદાર છે. દૂષિત પાણી જવાબદાર છે. પ્રશ્ન 4, ચિત્રના આધારે વર્ણન કરો. બાળ દોસ્તો, અહીં ચિત્ર આપેલું છે. આ ચિત્ર વિશે 4-5 વાક્ય લખવાના છે. ચાલો લખીએ. આ ચિત્ર પાણીની ટાંકીનું છે. પાણી છલકાઈને બહાર વહી રહ્યું છે. બે લોકો સ્નાન કરતા જોવા મળી રહ્યા છે. સ્નાન કરતી વખતે પાણીનો ખૂબ જ બગાડ કરવામાં આવી રહ્યો છે. પાણીની ટાંકીમાંથી સતત પાણી વહી રહ્યું છે, જે પાણીનો ખૂબ જ બગાડ થાય છે. આપણે જરૂરિયાત મુજબ જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. જો આમ જ પાણી બગાડતા રહેશું તો એક દિવસ પાણીની ખૂબ જ અછત સર્જાશે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.